ઉપનિષદોની અંદર પણ આ જ વાત કરી છે. શું વાત કરી? કે જ્યારે હૃદયમાં રહેલી તમામ ઈચ્છાઓ સંપૂર્ણ નાશ પામે ને ત્યારે મરણ ધર્મમાં મનુષ્ય અમર થઈ અને એ જ આ સંસારમાં મનુષ્ય શરીરમાં પરબ્રહ્મનો સારી રીતે સાક્ષાત્કાર અનુભવ કરી શકે. અને એ પરબ્રહ્મનો અનુભવ કરવા માટે મરવું ન પડે, જીવતા થાય. મરીને છૂટવાનું વાતું કરે ને મરવું ન પડે, જીવતા થાય. પણ કેમ થાય? તો કે એ જીવતો હોય ને ઈચ્છા મરી જાય, એટલે અહીં સાક્ષાત્કાર થાય, બ્રહ્મનો અનુભવ થાય. બ્રહ્મનો અનુભવની વાતો ક્યાં કરો? સ્વયં બ્રહ્મ, સ્વયં બ્રહ્મ. એટલે તો વાસુદેવે અર્જુનને કીધું, અર્જુન તું કોઈક તત્વદ્રષ્ટા પાસે જા, એ બધા મારા જેવા જ છે, હું છે એવા ઈ છે. એટલે તત્વદ્રષ્ટા સાધુની પાસે અર્જુનને મોકલો કે તું ન્યા જા, જેને મરજીવો કહીએ આપણે, એ જીવતો હોય, ઈચ્છા મરી જાય. અને બાપ મુક્તિ નહીં આકાશ, મુક્તિ નહીં પાતાલ, મન કી ઈચ્છા જબ મરે તબ મુક્તિ પ્રમાણ. ત્યાં સુધી મુક્તિ પ્રમાણ નથી.